દોસ્તો, ઘનશ્યામ નાયકને તો આપ જાણતા જ હશો. હા, TarakMehtaKaUltaChashma સિરિયલના નટુ કાકા. બે હજાર એકવીસમાં મુંબઈમાં કેન્સરના રોગમાં ટૂંકી બીમારી બાદ તેમનું દુઃખદ અવસાન થયું હતું. આજે પણ આપણને નટુ કાકા એટલા જ યાદ આવે છે, કારણ કે નટુ કાકાનો અભિનય જ એવો હતો કે આપણે એમને યાદ કરવા જ પડે. આપ જાણતા જ હશો, GhanshyamNayak ઉત્તર ગુજરાતનું હીર હતા. ઉત્તર ગુજરાતના વડનગરના ઊંઢાઈ ગામે તેમનો જન્મ તારીખ બાર મે ઓગણીસો પિસ્તાલીસના રોજ થયો હતો અને છોતેર વર્ષની ઉંમરે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ ગળાના કેન્સરના કારણે તેમનું મુંબઈ ખાતે દુઃખદ અવસાન થયું હતું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માથી તેમને ખૂબ જ લોકપ્રિયતા મળી હતી. ઘનશ્યામ નાયકની અભિનય યાત્રા વિશે આપણે વાત કરીએ તો ઘનશ્યામ નાયકે સો જેટલા નાટકો અને બસો ત્રેવીસ જેટલી ફિલ્મોમાં અભિનયના અજવાળા પાથર્યા હતા. ખુદ ઘનશ્યામભાઈ નાયકે જ જણાવ્યું હતું કે બાળપણમાં શોભાસણ ગામે આવેલા રેવડિયા માતાજીના મંદિરે ભવાઈમાં સ્ત્રી પાત્ર ભજવીને પોતાની અભિનય યાત્રા શરૂ કરી હતી. સ્વર્ગીય ઘનશ્યામ નાયકના પારિવારિક જીવન વિશે આપણે જાણીએ તો ઘનશ્યામ નાયકને બે પુત્રીઓ ભાવના અને તેજલ તેમજ એક પુત્ર વિકાસ હતો. ઓગણીસો અડસઠમાં તેમની પ્રથમ Gujarati ફિલ્મ હસ્તમેળાપ આવી હતી. આ ફિલ્મ હાસ્ય કલાકાર રમેશ મહેતાની પણ પ્રથમ ફિલ્મ હતી. ઘનશ્યામ નાયકની પ્રથમ હિન્દી ફિલ્મ હતી માસૂમ. આ ફિલ્મમાં તેમણે બાળ કલાકારની ભૂમિકા ભજવી ખૂબ જ લોકપ્રિયતા હાંસલ કરી હતી. સ્વર્ગસ્થ ઘનશ્યામ નાયકની ફિલ્મી કારકિર્દી વિશે વાત કરીએ તો ઘનશ્યામ નાયકે હિન્દી ફિલ્મોમાં માસૂમ, બેટા, લાડલા, ક્રાંતિવીર, આંદોલન, ઘાતક, ચાઇના ગેટ, કચ્ચે ધાગે, હમ દિલ દે ચુકે સનમ, તેરે નામ જેવી ફિલ્મો કરી હતી. TarakMehtaKaUltaChashma સિરિયલમાં તેમણે બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી કામ કર્યું હતું અને નટુ કાકાના પાત્રમાં તેમના અભિનયને આજે પણ લોકો યાદ કરે છે. સ્વર્ગસ્થ GhanshyamNayak વિશે તેમના ચાહકો એ વાત નહીં જાણતા હોય કે Gujarati ટીવી સિરિયલ મણી મટકુમાં તેમણે મટકાલાલ તરીકે મુખ્ય ભૂમિકામાં ખૂબ જ લોકપ્રિયતા મેળવી હતી. આ ઉપરાંત તેમણે અનેક સિરિયલોમાં પણ અભિનયના અજવાળા પાથર્યા હતા. ઘનશ્યામ નાયકે Gujarati ફિલ્મ વેણીને આવ્યા ફૂલમાં ગાયક કલાકાર બનવાના પ્રયાસ પણ કર્યા હતા, પરંતુ તેમને સફળતા મળી નહોતી.
સ્વર્ગસ્થ GhanshyamNayak એટલે કે નટુ કાકાએ તેમની અભિનયની યાત્રા ક્યારે અને કેવી રીતે શરૂઆત કરી હતી એ એમના જ મુખે આપણે સાંભળીએ.
મેં મારા કલા જીવનની શરૂઆત આઠ વર્ષની ઉંમરે ઉઢઈ ગામમાં શરૂ કરેલી. અમારી કળા મુજબ ભવાઈ કળા અમારી ઓરિજિનલ કળા. મેં પણ ભવાઈ આઠ વર્ષની ઉંમરે છોકરીના પાત્રથી પગે ઘૂઘરા બાંધી, માથે ચૂંદડી ઓઢી અને શોભાસણ ગામમાં રેપડીમાનું મંદિર છે.
TarakMehtaKaUltaChashma સિરિયલના તેમના સાથી કલાકારો આજે પણ ઘનશ્યામ નાયકને યાદ કરે છે.
दो कलाकार ऐसे हैं जो हमारे बीच नहीं है लेकिन हमारे बीच हैं, जो हमें दिख नहीं रहे हैं लेकिन फिर भी हमारे साथ में हैं। वो है एक कवि कुमार आज़ाद साहब, मेरे बहुत अच्छे दोस्त थे जो कि डॉक्टर हाथी का रोल करते थे। एक दिन पहले हम उनके साथ शूटिंग कर रहे थे और दूसरे दिन खबर आई थी कि वो नहीं रहे। आज वो भी यहाँ पर होते तो वो भी बहुत खुश होते। और दूसरे थे हमारे नटू काका जी, घनश्याम जी, जो कि जिनके बारे में दिलीप जी आपको और अच्छी तरीके से बताएंगे। उन्होंने हम लोगों के लिए बहुत साथ दिया, खासकर तो मैंने उनके साथ में मेकअप रूम भी शेयर किया है, बहुत सी बातें शेयर की है। लेकिन आज वो यहाँ पर होते तो वो भी एक अलग अंदाज में होते। तो हम उन्हें भी याद करते हैं, उनको हम भूलते नहीं हैं, क्योंकि वो हमारे बीच नहीं है लेकिन हमारे बीच है, हमारे दिलों में है।